ડુપ્લિકેટ પોલીસની ટોળકીએ દુકાનદારને મળવાના બહાને કતારગામ લીધા ચોકડી પાસે નીલકંઠ સોસાયટીના મકાનમાં બોલાવ્યા બાદ લાફાઓ મારી બે લાખની માંગણી કરી છેવટે રૂપિયા પંચ્યાસી હજાર પડાવ્યા હતા કતારગામ પોલીસ પાસેથી મળતી વિગતો મુજબ શહેરના નાના વરાછા શ્યામધામ ચોક નિલમનગર સોસાયટીમાં રહેતા અશોક તંજીભાઈ પાલડિયા મોબાઈલ રિપેરિંગની દુકાન ધરાવે છે તેમને ગઈ તારીખ એકવીસમી નવેમ્બરના રોજ બપોરે અઢી વાગ્યે દક્ષા નામની મહિલાએ મળવાની બહાર સોસાયટીના મકાનમાં બોલાવ્યો હતો તે રૂમમાં મહિલા સાથે બેઠો હતો ત્યારે ત્રણ અજાણ્યાઓ રૂમમાં આવ્યા હતા તેમણે તેમની ઓળખ પોલીસ તરીકે આપી હતી તેમણે અશોકને કેટલા સમયથી આવે છે તેમ કહી બે ત્રણ લાફા મારી બે લાખની માંગણી કરી હતી છેવટે રકજક બાદ અશોક તેમને ખોડલ કૃપા મેડિકલ સ્ટોર ખાતે ગયો હતો અને ત્યાંથી તેના અકાઉન્ટમાંથી રૂપિયા પંચ્યાસી હજાર ટ્રાન્સફર કર્યા હતા આ મામલે અશોકભાઈએ ફરિયાદ નોંધાવતા કતારગામ પોલીસ ટોળકી સામે ગુનો નોંધી ત્રણ મહિલા અને એક નકલી પોલીસની ધરપકડ કરી